ભાવનગરની સરકારી શાળાનો વિડિઓ થયો વાયરલ. મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 42નો વિડિઓ હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. વિજય ટોકીઝ પાસે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 42 શહીદ ભગવતસિંહ શાળા ખાતે નાના વિદ્યાર્થીઓ સાવરણો લઈને વાળતા હોવાનો વિડિઓ સામે આવ્યો. શાળામાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવતી હોવાનો વિડિઓ જાગૃત નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો. એક તરફ સરકાર કહે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, બીજી તરફ વિદ્યાર્થીઓને અભ્યાસને બદલે સાવરણો લઈને સફાઈ કરવામાં આવે તો ક્યાંથી ભણશે ગુજરાત? કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે, તમારું નામ?
ગોયલ મહેન્દ્રસિંહ.
મહેન્દ્રસિંહભાઈ, એક વિડીયો વાયરલ થયો છે સ્કૂલમાં કે બાળકની પાસે સફાઈ કરાવે, એની વિશે તમે શું કહેશો?
આપણે ટીવીના માધ્યમ દ્વારા, ઇલેક્ટ્રિક પ્રિન્ટ મીડિયમના માધ્યમ દ્વારા આપણે અવારનવાર જોઈ રહ્યા છીએ કે બાળકો સ્કૂલે ભણવા જાય છે કે નહીં તો કોઈ બાળ મજૂરી કરવા જાય છે. અવારનવાર ટકોર સાથે પણ આ સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકો કોઈ પણ જાતની સુધરતા નથી, બેદરકારી પૂર્ણ વર્તન કરે છે. બાળકો જ્યારે ભણવા જતા હોય ત્યારે બાળકોને ભણવાની પ્રવૃત્તિ કરાવવી પડે, નહીં તો ઇતર પ્રવૃત્તિ કરાવવી પડે. આ બાળકના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં જો હવે આ પછી આવી કાંઈ પ્રવૃત્તિ આવશે તો આ બાબતે ગંભીર નોંધ લેવામાં આવશે અને વાલીઓ ઉગ્ર આંદોલન કરશે તેવી હું તંત્ર પાસે લાગણી અને માંગણી કરું છું કે બાળકો ઉપર પૂરું ધ્યાન દેવામાં આવે.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. સરકાર બહુ મોટી વાતો કરે છે, કરોડો રૂપિયા સ્વચ્છતાના નામે વાપરે છે, પરંતુ હું એવું માનું છું કે એ સ્વચ્છતા ફક્ત રોડ ઉપરની સ્વચ્છતા છે, સ્કૂલમાં નહીં. અને ખાસ કરીને ભાવનગરની લગભગ કોર્પોરેશન સ્કૂલમાં નથી પટ્ટાવાળા, નથી ક્લાર્ક, કઈ રીતે સ્કૂલ ચાલે છે? અને જ્યારે આપણે નાના હતા ત્યારે હું એવું માનું છું કે દર અઠવાડિયાના એક વારે બાળકો સાથે મળી પછી સ્કૂલ હોય, વિસ્તાર હોય, શહેરી કે મહોલ્લામાં સફાઈ ઝુંબેશ કરતા, એ અલગ ભાગ હતો. પણ આ યુગમાં, આ સમયમાં બધી સ્કૂલમાં જો આ રીતનું દર એક વાર નક્કી કરવામાં સફાઈ કરતા હોય તો બહુ સારી વાત છે હું માનું. પણ અમુક સ્કૂલમાં ફક્ત બાળકો પાસે સફાઈ કરાવે છે, એ મને એવું લાગે છે એ બાળકો ઉપર અન્યાય કરી રહ્યા છે. જો કરાવી હોય તો કદાચ હું એવું માનું દરેક સ્કૂલમાં દર વારે કરાવે તો વ્યાજબી વાત છે, પણ અમુક સ્કૂલમાં બાળકો પાસે સફાઈ કરે, પણ સ્કૂલમાં જે કોર્પોરેશન હસ્તક કે શિક્ષણ સમિતિ હસ્તક જે માસિક પૈસા સફાઈના આપવામાં આવે છે એ પણ પૂરતા આપવામાં આવતા નથી. એટલે હું એવું માનું છું કદાચ આ બાળકો પાસે કરાવતા હોય.